નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી એકવાર ધોરણ 10 ગણિત સ્ટાન્ડર્ડવાળા વિદ્યાર્થીઓ માટે પ્રેક્ટિસ વર્ક ધોરણ 10માં લઈને આવી ગયા છે. ફરીથી પ્રેક્ટિસ વર્કનું સંપૂર્ણ સોલ્યુશન આપણે કરાવવા માગીએ છીએ વિદ્યાર્થી મિત્રો. આગળ પણ આપણે કરાવતા હતા, પરંતુ અર્ધમાં આપણે બંધ કર્યું હતું વિદ્યાર્થી મિત્રો, બરાબર. એની જગ્યાએ આપણે અસાઇનમેન્ટ સંપૂર્ણ સોલ્યુશન ધોરણ 9 અને 10નું ચાલુ કર્યું હતું, પરંતુ એમાં પણ આપણે અર્ધ વચ્ચે બંધ કર્યું. હવે આપણે ચેપ્ટર નંબર 4 આખું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ, બરાબર. એનો વીડિયો નંબર 1 આ છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આખું પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર આવે તે આપણે ટ્રાય કરવાનો પ્રયત્ન કરીશું, બરાબર. ટ્રાય કરીશું એટલે કે આપણે આવી જશે એવી આપણે આશા રાખીએ છીએ. અત્યારે આપણે વિડીયોની શરૂઆત કરીએ સ્વાધ્યાય 4.1નો ક્વેશ્ચન નંબર 1 છે. 1થી 10 ક્વેશ્ચન આપણે આ વિડીયોમાં સોલ્વ કરવાના છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા પહેલો આપેલો છે એક્સ સ્ક્વેર વત્તા 1 ભાગ્યા એક્સ સ્ક્વેર બરાબર 11, જ્યાં એક્સ બરાબર નથી 0, એટલે કે 0 ન હોવું જોઈએ. તો અહીંયા મિત્રો આપણે પહેલાં શું કરીશું, અહીંયા ચોકડી ગુણાકાર કરી દઈએ મિત્રો. આપણે એક્સની 4 ઘાત વત્તા 1 ભાગ્યા એક્સ સ્ક્વેર બરાબર 11. એક્સ સ્ક્વેરને આપણે હવે ઉપર લઈ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો એ એક્સની 4 વત્તા 1 બરાબર 11 એક્સ સ્ક્વેર, બરાબર. અહીંયા હવે આપણે એક્સની 4 માઇનસ 11 એક્સ સ્ક્વેર વત્તા 1 બરાબર 0, બરાબર ને. હવે આગળ આપણે હવે જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીં કહી શકીએ કે અહીં એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 આ પ્રમાણે નથી, બરાબર ને. આ જો અહીંયા 4 ઘાત છે, અહીંયા 2 ઘાત હોવી જોઈએ, જે એ પ્રમાણે નથી વિદ્યાર્થી મિત્રો. માટે આપેલ સમીકરણ એ દ્વિઘાત સમીકરણ માટે લખી શકીએ કે આપેલ અહીંયા આપેલ સમીકરણ શું કહેવાય, દ્વિઘાત સમીકરણ નથી. આટલો ક્વેશ્ચન છે અને તમારે 2 ગુણમાં પૂછાય, ખાસ કરીને તૈયાર કરી લેજો. અને વિડીયોની ક્વોલિટી તમારી કેવી આવે છે, કમ્પ્લીટ આવતી હોય તો નીચે કોમેન્ટ કરી લેજો ગુડ, અને ના આવતી હોય તો નીચે કોમેન્ટ કરજો, આપણે હજુ સુધારવાનો પ્રયત્ન કરીશું. તમને એક બાજુએ 3 ડોટ દેખાતા હશે, 3 ડોટ પર ક્લિક કરીને તમારી ક્વોલિટી આવતી હશે, ત્યાં તમે 720થી 1080 સુધીની તમે ક્વોલિટી અપ્લાય કરી શકો છો, બરાબર. ક્વોલિટી ઉપર જવાનું રહેશે તમારે 3 ડોટ દબાઈને. ત્યાર પછી તમે હાઈ પિક્ચર ક્વોલિટી અથવા એડવાન્સ પર ક્લિક કરશો એટલે તમારે 720 પીએચ અથવા 1080 પી એમ લખીને આવશે, ત્યાં ક્લિક કરશો એટલે તમારે કમ્પ્લીટ મિત્રો દેખાશે, બરાબર. ત્યાર પછી અહીંયા ક્વેશ્ચન નંબર 2 જોઈ લઈએ આપણે. ક્વેશ્ચન નંબર 2ની વાત કરીએ તો એ છે રૂટ પાંચ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ વત્તા એક ભાગ્યા સાત બરાબર 0, બરાબર. આ પણ એકદમ સહેલું છે વિદ્યાર્થી મિત્રો, થોડો ટ્રાય કરો વિદ્યાર્થી મિત્રો, આવડી જાય એવો જ છે. આ પણ તમારે ખાલી ટ્રાય કરવાનો છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણે લખીએ કે રૂટ પાંચ એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ વત્તા એક ભાગ્યા સાત, બરાબર, એક ભાગ્યા સાત, નીચે આપણે બધાની નીચે અહીંયા એક લખાય ને, અને બરાબર 0. અહીંયા લસા શું લઈ લઈએ આપણે? 7 લઈ લઈએ અને ઉપર પણ આપણે બધાને 7 વડે ગુણી નાખીએ. 7 રૂટ પાંચ એક્સ સ્ક્વેર માઇનસ અહીંયા 7 તો છે જ, બરાબર વિદ્યાર્થી મિત્રો. એટલે અહીં 3 છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા 7 વડે ગુણીએ તો 7 3 21 એક્સ વત્તા અહીંયા તો 7 વડે ગુણીએ તો 7 7 ઉડી જાય એટલે અહીંયા 1 અને નીચે 7, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વાત કરીએ તો આગળ હવે તમારે શું થશે? બરાબર 0. આ બરાબર આ બાજુ 7 આ બાજુ જતું રહે તો અહીંયા શું વધે? 7 રૂટ પાંચ એક્સ સ્ક્વેર માઇનસ એકવીસ એક્સ વત્તા એક બરાબર 0, બરાબર. તો અહીંયા મિત્રો આ શું છે? એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર જેવું બરાબર 0, બરાબર. એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. તો માટે અહીં લખી શકીએ આ પ્રમાણે છે, આ છે એ આ પ્રમાણે છે, એટલે આ પ્રમાણે છે માટે લખી દેવાનું મિત્રો અહીંયા કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે, બરાબર. એ રીતે આપણે આગળ ક્વેશ્ચન નંબર 3 જોઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને 2 આપેલા છે, બરાબર. આની બરાબર આ એમ આપેલું છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો આમાં કંઈ કરવાનું નથી. આ બધું એક બાજુ તમારે લઈ જવાનું છે, આ બાજુ બધું, આ બધું આ બાજુ લઈ લેવાનું છે, એટલે આ બાજુ બધું શું થઈ જાય? 0 થઈ જાય. અહીંયા જ લખી દઈએ આપણે ચાર એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર વત્તા આઠ એક્સ માઇનસ પાંચ એક્સ માઇનસ અગિયાર પ્લસ ચાર બરાબર 0. વિદ્યાર્થી મિત્રો હવે અહીંયા ચારમાંથી 3 જાય તો અહીંયા એક્સ સ્ક્વેર મોટાની નિશાની પ્લસ, 8માંથી 5 જાય તો 3 એક્સ મોટાની નિશાની પ્લસ, મોટાની નિશાની માઇનસ, 11માંથી 4 જાય તો મિત્રો શું અહીંયા પ્લસ છે તો અહીંયા માઇનસ આવે ને? હા, આવી નિશાની તમારે ધ્યાનમાં રાખવી પડશે, ન કે તમારે ભૂલ પડશે. 11 ને 4 15 બરાબર 0. તો મિત્રો અહીંયા તમે કહી શકાય કે દ્વિઘાત સમીકરણ એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. આ પ્રમાણે ઉપરોક્ત સમીકરણ હોવાથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. બરાબર, આ રીતે લખો તો પણ ચાલે. ત્યાર પછી આગળ ક્વેશ્ચન નંબર 4 આપણે જોઈ લઈએ. ક્વેશ્ચન નંબર 4 તમારે શું કહે છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ક્વેશ્ચન નંબર 4ની તમારી રકમ છે 2x² માઇનસ 5x બરાબર 0. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું છે? અહીંયા આ ઓલરેડી તમને આ આપેલું જ છે સમીકરણ કમ્પ્લીટ અહીંયા આપેલું જ છે. બરાબર, અહીંયા 2x² માઇનસ 5x, અહીંયા તમને સી આપેલો નથી, ન આપેલો હોય તો એને શું લઈ લેવાનું? 0 બરાબર 0. માટે અહીંયા તમે આ જે લાઈન લખીને ઉપર ફરીથી લખી દઉં છું કે અહીંયા દ્વિઘાત સમીકરણ એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 જેવું હોવાથી દ્વિઘાત સમીકરણ છે. બરાબર, આટલું લખો. આટલા તમને કેટલા 2 ગુણ મળે વિદ્યાર્થી મિત્રો. તૈયાર કરી નાખો, કમ્પ્લીટ કોન્સેપ્ટ તમારે ક્લિયર હોવો જોઈએ. બરાબર, ત્યાર પછી અહીંયા 3x² વત્તા 5x minus 2 બરાબર 0. ઓલરેડી મિત્રો તમને અહીંયા સંતુલિત કમ્પ્લીટ સમીકરણ તમને આપેલું છે, ખાલી તમારે અહીંયા લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. બરાબર, અહીંયા તમે જોઈ શકો છો, હું તમને અહીંયા બતાવી દઉં. અહીંયા દ્વિઘાત સમી એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0, 0ના 0, સી આપણને 2 આપેલો છે, બી એક્સ એટલે 5 ટુ એક્સ, એક્સ સ્ક્વેર આપણને આપેલું છે એ એટલે આપણે રૂટ 3 ગણી લઈએ. માટે જેવું હોવાથી દ્વિઘાત દ્વિઘાત સમીકરણ છે. બરાબર, આટલું લખો, આના 2 ગુણ મળે. આ તમને હેતુલક્ષીમાં પૂછાય, કામમાં આવશે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર 6. હા વિદ્યાર્થી મિત્રો, હા, હવે આવ્યું કઈ? એક્સ ઘન બરાબર એક્સ. અહીં તમારી રકમ આ મિત્રો તમને આવડે તો ખરું, બરાબર. મને તો અત્યારથી જ ખબર પડી ગઈ કે આ દ્વિઘાત સમીકરણ છે કે નથી. દ્વિઘાત સમીકરણમાં શું હોય વિદ્યાર્થી મિત્રો? યાદ કરો, યાદ કરો, શું હોય? એક્સ ઘન, એક્સ ઘન, ઘન હોય તો દ્વિઘાત સમીકરણનું આપણે શું થાય? એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ સ્ક્વેર વત્તા સી બરાબર 0, બરાબર. માટે વિદ્યાર્થી મિત્રો તમે આને એ એન ઘન આવી ગયા, એ એન ઘન છે મિત્રો, ઘન, ઘન કહેવાય ન કહેવાય. અહીંયા જ વિદ્યાર્થી મિત્રો 99% વિદ્યાર્થીઓ ભૂલ કરે છે મિત્રો. અહીંયા એ એક્સ ઘન ને અહીંયા પણ એક્સ ઘન છે, એ એક્સ ઘન ઉડી જશે, બરાબર, અને આગળ થઈ જશે. આનું સમીકરણ મિત્રો તમને આવડવું જોઈએ. અહીંયા હું લખું છું એ વત્તા બીનો ઘન બરાબર પહેલાંનો ઘન વત્તા બીજાનો ઘન વત્તા 3 પહેલું ગુણ્યા બીજું ઇન્ટુ એ વત્તા બી, બરાબર. આ રીતે પણ લખી શકો છો. અથવા વિદ્યાર્થી મિત્રો તમારે આનું એક બીજું પણ સમીકરણ છે, થ્રી એ સ્ક્વેર વત્તા થ્રી એ એ સ્ક્વેર બી વત્તા થ્રી એ બી સ્ક્વેર વત્તા બી સ્ક્વેર, એટલે એ બી ઘન, બરાબર. આ બે સમીકરણ આના છ વિદ્યાર્થી મિત્રો, તમે કમ્પ્લીટ ક્લિયર કરી દેજો. માઇનસ હોય વિદ્યાર્થી મિત્રો તો તમારે આ રીતે લખવાનું એ માઇનસ બી ઘન. આ તમારે માઇનસ હોય તો શું કરવાનું? એ ઘન માઇનસ બી ઘન વત્તા થ્રી એ સ્ક્વેર બી વત્તા થ્રી એ બી સ્ક્વેર, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? સાચું છે? અહીંયા મિત્રો, અહીંયા વિદ્યાર્થી મિત્રો માઇનસ આવે, અથવા તમે આને આમ પણ લખી શકો છો વિદ્યાર્થી મિત્રો, એ ઘન માઇનસ બી ઘન માઇનસ થ્રી એ બી એ માઇનસ બી, બરાબર. આ રીતે પણ તમે આને લખી શકો છો. તમારે આટલું તમારે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવું પડે.
બરાબર? યાદ રાખવું આઈએમપી, બરાબર? હેતુલક્ષીમાં પૂછાશે એ વત્તા બીનો ઘન બરાબર ખાલી જગ્યા તમારે લખવાનું રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા વાત કરીએ તો પહેલાંનો ઘન એક્સ ઘન માઇનસ 3 નો ઘન માઇનસ 3 એક્સ બી એક્સ માઇનસ 3, બરાબર? બરાબર, અહીંયા તમને આપેલું છે, અહીંયા જગ્યા નથી, તમે આમ સીધું જ લખજો. આ નહીં લખો તો પણ ચાલશે, તમારે ખાલી યાદ રાખો તમારે, બરાબર? અહીંયા લખી દઉં એક્સ ઘન વત્તા 5 એક્સ સ્ક્વેર વત્તા 3. આ એક્સ ઘન એક્સ ઘન જતા રહ્યા, બરાબર? ત્યાર પછી અહીંયા શું વધ્યું? માઇનસ 27, 3નો ઘન 27 માઇનસ શું થાય અહીંયા? 3 3 9 એક્સ, એક્સ માઇનસ 3 બરાબર બરાબર 5 એક્સ સ્ક્વેર વત્તા 3, બરાબર? માઇનસ માઇનસ 27 માઇનસ 9 એક્સ સ્ક્વેર માઇનસ 9 3 9 એક્સ સ્ક્વેર, બરાબર? એક્સ સ્ક્વેર માઇનસ 9 3 27 એક્સ પ્લસ થઈ જાય, માઇનસ માઇનસ પ્લસ બરાબર 5 એક્સ સ્ક્વેર વત્તા 3, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમારે આ 27ને આ બધું જ આપણે આ બાજુ લઈ લઈએ તો અહીં માઇનસ 9 એક્સ સ્ક્વેર માઇનસ 5 એક્સ સ્ક્વેર minus plus 27 x minus 27 minus 3 બરાબર 0. આને પણ આપણે આ બદલાવી દીધું, આને પણ આપણે આ બદલાવી દીધું, આ માઇનસ છે, બરાબર? 9 ને 5 14 એક્સ સ્ક્વેર માઇનસ વત્તા 27 એક્સ માઇનસ 30 બરાબર 0. હવે વિદ્યાર્થી મિત્રો આપણે હંમેશા આને આપણે પ્લસમાં રાખવાનું, એટલે બધી નિશાનો આપણે ફેરવી દઈએ, એટલે 14 એક્સ સ્ક્વેર માઇનસ 27 એક્સ વત્તા 30 બરાબર 0, બરાબર? આપણે બધી નિશાનીને આપણે અહીંયા ઉલટાઈ દીધી છે, બરાબર? તો આ મિત્રો તમારે હવે તમે શું કહેવા માગશો? આ દ્વિઘાત સમીકરણ લાગે છે તમને? હવે પહેલાં તો તમને નહોતું લાગતું કે આ દ્વિઘાત સમીકરણ હોય, પરંતુ હવે લાગે છે ને વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે મિત્રો તમે જાતે કહી ના શકો, બરાબર? પેપરમાં આવે તો તમે અહીંયા ડાયરેક્ટ લખી દેશો કે આ દ્વિઘાત સમીકરણ નથી, પરંતુ વિદ્યાર્થી મિત્રો આવા જ ક્વેશ્ચન તમને પેપરમાં તમારી ખબર એટલે તમને આવડે છે કે નહીં એ ચકાસવા માટે જ મિત્રો આવા ક્વેશ્ચન મૂક્યા હોય છે પેપરમાં, બરાબર? તો એ તમારી ગણતરી કરીને જવાબ લાવવો પડે, બરાબર વિદ્યાર્થી મિત્રો? દરેક દાખલો એનું સંપૂર્ણ સોલ્યુશન કરો, પછી આગળ ડિસિઝન લો કે આમાં જવાબ સાચો છે કે ખોટો, બરાબર? તો મિત્રો અહીંયા આપણે લખી શકીએ કે અહીં એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 જેવું હોવાથી દ્વિઘાત સમીકરણ છે, બરાબર? તમારે અહીંયા લખી દેવાનું દ્વિઘાત સમીકરણ છે, બરાબર? આટલો ક્વેશ્ચન છે મિત્રો, આ આઈએમપી ક્વેશ્ચન છે, તમને કહી દીધું, બરાબર? અત્યારે જ કહી દીધું આઈએમપી, બરાબર? અહીંયા તમને આઈએમપી લખ્યું તો પણ ફરીથી આઈએમપી આપી દીધું તમને કે આઈએમપી, બરાબર, પૂછાશે. ત્યાર પછી આગળ આપણે ક્વેશ્ચન નંબર 7 જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો એકવાર. વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 7ની રકમ અહીંયા તમને આપેલી છે, બરાબર? તમને મિત્રો લાગતું હશે દ્વિઘાત સમીકરણ છે થોડું થોડું, બરાબર? પરંતુ હવે આપણે ચેક કરી લઈએ દ્વિઘાત સમીકરણ છે કે નહીં, બરાબર? એકદમ સહેલો ક્વેશ્ચન છે, આ પણ પૂછાય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? લાગતું હશે છે, પરંતુ મારા ખ્યાલથી નથી, બરાબર? ચેક કરી લઈએ. હવે અહીંયા શું થાય વિદ્યાર્થી મિત્રો? એક્સ સ્ક્વેર વત્તા 3 એક્સ માઇનસ 7, અહીંયા આપણે કૌંસ છૂટા પાડીને આના અંગાથી આ ગુણવું પડશે, આના અંગાથી પાછો આખો કૌંસ કરવો પડશે. અહીંયા ડાયરેક્ટ હું કરી દઉં છું. અહીંયા એક્સ સ્ક્વેર માઇનસ 5 એક્સ વત્તા 5 એક્સ વત્તા અહીંયા માઇનસ આવશે 25, બરાબર? અહીંયા વિદ્યાર્થી મિત્રો જો આ પણ ગયું, આ પણ ગયું, બરાબર? અહીંયા એક્સ સ્ક્વેર પણ ગયું, અહીંયા એક્સ સ્ક્વેર પણ ગયું, એટલે શું હતું? 3 એક્સ માઇનસ 7 વત્તા 25 બરાબર 0. આ 25ને આપણે અંદર લાવી દીધા, બરાબર? એટલે અહીંયા શું વધે? 3 એક્સ, 25માંથી 7 જાય તો પ્લસ 18 બરાબર 0, બરાબર? માટે આ દ્વિઘાત સમીકરણ છે નથી વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમારે દ્વિઘાત સમીકરણ સી છેલ્લું પદ ન હોય તો ચાલે, છેલ્લું પદ 0 હોય તો ચાલે, પરંતુ પહેલાં બે પદ હંમેશા હોવા જોઈએ, પહેલાં બે પદ હોવા જોઈએ તો જ દ્વિઘાત સમીકરણ કહેવાય. માટે અહીં એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 જેવું નથી, માટે દ્વિઘાત સમીકરણ નથી, બરાબર? આટલું જ તમારે લખવાનું હોય છે. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન નંબર 8. અહીંયા ક્વેશ્ચન નંબર 8ની રકમ તમને ભારે લાગતી હશે, પરંતુ અહીંયા કંઈ પણ ભારે નથી, એકદમ સહેલી છે વિદ્યાર્થી મિત્રો. તમારે અહીંયા ખાલી ટ્રાય કરશું, આગળ દાખલો ગણશો એટલે તમને આવડી જશે, બરાબર? અહીંયા તમારે હવે શું કરવાનું છે? પહેલાં તો મિત્રો આ બંનેનો વર્ગ કરવાનો છે, બરાબર? તો અહીંયા પહેલાં આપણે બંનેનો વર્ગ કરી લઈએ. અહીંયા શું થાય? એ વત્તા બીનો વર્ગ તમારે અને એ માઇનસ બીનો વર્ગ તમારે આવડવો જોઈએ વિદ્યાર્થી મિત્રો. એકદમ સહેલું ક્વેશ્ચન છે, બોર્ડની પરીક્ષામાં પૂછાવાના સંભાવના 99.99% છે વિદ્યાર્થી મિત્રો. તો આને ખાસ કરીને જોઈ લેજો. અહીંયા આપણે પહેલાંનો વર્ગ એટલે એક્સ સ્ક્વેર માઇનસ બે ગુણ્યા પહેલું બીજું, બરાબર, વત્તા બીજાનો વર્ગ બરાબર સાત એક્સ માઇનસ સાત ભાગ્યા એક્સ વત્તા ત્રણ, બરાબર. આને પણ આપણે અંદર ગુણી લીધું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા વાત કરીએ તો અહીંયા શું થશે? X square minus two x upon x, x x ઉડી જશે, એટલે એક ભાગ્યા એક્સ સ્ક્વેર બરાબર સાત એક્સ માઇનસ સાત અપોન એક્સ વત્તા ત્રણ, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આટલી ખબર પડી ગઈ. હવે આગળ આપણે જોઈ લઈએ, અહીંયા શું થશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા એક્સ સ્ક્વેર માઇનસ ટુ વત્તા એક્સ એક ભાગ્યા એક્સ સ્ક્વેર, અહીંયા સાત એક્સ માઇનસ સાત ભાગ્યા એક્સ વત્તા ત્રણ, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એક્સ સ્ક્વેર વડે લસા લેતા વિદ્યાર્થી મિત્રો, એટલે એક્સની ચાર ઘાત માઇનસ ટુ એક્સ વત્તા એક બરાબર એક્સ સ્ક્વેર. આ બાજુ પણ આપણે એક્સ વડે લસા લેતા સાત એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ વત્તા ત્રણ ભાગ્યા એક્સ, બરાબર, બધાના છેદમાં એક્સ આવી જશે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરી લઈએ અહીંયા? હવે આપણે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક્સને આપણે આગળ હવે એક્સને આપણે વિદ્યાર્થી મિત્રો ચોકડી ગુણાકાર કરી દઈએ, બરાબર, બરાબર છે. એટલે વિદ્યાર્થી મિત્રો, હવે આપણા માટે એક જ ઓપ્શન છે, ચોકડી ગુણાકાર, બરાબર. અહીંયા વિદ્યાર્થી મિત્રો, પહેલાં એક્સ એક્સ ઉડાડી દઈએ, એટલે અહીંયા એક્સ, એટલે આને તો આપણે એક વડે જ ગુણીશું, બરાબર. એટલે અહીંયા તો એક વડે ગુણીએ તો અહીંયા શું થાય? એક્સની ચાર માઇનસ ટુ એક્સ વત્તા એક બરાબર, આની ઉપર એક્સ વડે ગુણી લઈએ આપણે, એક્સ ગુણ્યા સાત એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ વત્તા ત્રણ, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા એક્સની ચાર માઇનસ ટુ એક્સ વત્તા એક બરાબર સાત એક્સની ત્રણ માઇનસ સાત એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ, બરાબર વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે શું કરીશું? એક્સની ચાર માઇનસ સાત એક્સની ત્રણ માઇનસ સાત x square minus two x minus three x વત્તા એક બરાબર જીરો. એક્સની ચાર માઇનસ સાત એક્સ ઘન માઇનસ સાત એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ માઇનસ આવશે વિદ્યાર્થી મિત્રો, વત્તા એક બરાબર જીરો.
માટે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં હવે શું કહી શકાય છે? તમને લાગે છે કે આ દ્વિઘાત સમીકરણ હશે? બરાબર. માટે અહીં આપણે કહી શકીએ કે એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 જેવું નથી. માટે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા લખી દેવાનું કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. બરાબર વિદ્યાર્થી મિત્રો, આખો ક્વેશ્ચન છે, તમને આવડવો જોઈએ. બરાબર. ત્યાર પછી આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, આને પણ હું તમને અહીંયા આઈએમપી આપું છું. બરાબર. આવો ગમે તે મિત્રો અલગ રકમ બદલાઈ જાય, તમારી કોન્સેપ્ટ ક્લિયર હોય વિદ્યાર્થી મિત્રો. 10 ક્વેશ્ચન આપણે ગણવાના છીએ. બરાબર. 10 ક્વેશ્ચનમાં મિત્રો તમને 30 મિનિટ થાય આપણે, બરાબર સમજો તો 10 ક્વેશ્ચન તમને આવડી જાય તો બીજા 20 ક્વેશ્ચન પણ તમને આપણા તમને આપીએ ને તો પણ વિદ્યાર્થી મિત્રો એ તમને આવડી જાય. બરાબર. તો આ રીતે તમારે સોલ્યુશન કરવું પડે. ત્યાર પછી આગળ આપણે ક્વેશ્ચન નંબર 9ની વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 9ની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો એ મિત્રો આપણે આને આના આખા કૌંસ વડે ગુણશું, આને પણ આખા કૌંસ વડે ગુણશું. બરાબર. અહીંયા હું ડાયરેક્ટ ગુણી દઉં, પરંતુ વિદ્યાર્થી મિત્રો તમને તકલીફ પડશે, એટલા માટે આપણે એવું કામ કરીશું નહીં અહીંયા. હા, આગળ આપણે એકવાર કરી દઉં, પણ એ એકદમ સહેલું હતું એટલે મિત્રો અહીંયા આપણે કમ્પલસરી કરવું જ પડે. ચાર એક્સ વત્તા ત્રણ બરાબર છ બે 12 એક્સ માઇનસ છ પાંચ 30, અહીંયા એક્સ વત્તા ટુ. બરાબર. આ બે કૌંસ થઈ ગયા ને હવે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં ત્રણ ચાર 12 એક્સ સ્ક્વેરમાં પ્લસ ત્રણ ત્રણ નવ એક્સ વત્તા ચોગું ચોગું 16 એક્સ વત્તા ત્રણ ચાર 12. બરાબર વિદ્યાર્થી મિત્રો. એટલે અહીં હવે વિદ્યાર્થી મિત્રો આને આપણે શું કરવું પડશે ખબર છે? આને હવે આપણે અંદર ગુણવું પડશે. 12 એક્સ સ્ક્વેર વત્તા, આ રીતે જ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. પહેલું લઈને આખું કૌંસ લઈ લેવાનું છે, બીજું લઈને આખું કૌંસ લઈ લેવાનું છે. એટલે 12 એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર એટલે 12 એક્સ વત્તા 12 એક્સ ગુણ્યા બે એટલે 24 એક્સ માઇનસ 30 એક્સ માઇનસ 60. બરાબર. આ રીતે તમારી કઈ હશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો 12 એક્સ સ્ક્વેર વત્તા 16 ને નવ 25 એક્સ વત્તા 12 બરાબર. અહીં વિદ્યાર્થી મિત્રો હવે તમે 12 એક્સ સ્ક્વેર માઇનસ 6 એક્સ માઇનસ 60. જો વિદ્યાર્થી મિત્રો અહીંયા 12 એક્સ સ્ક્વેર અહીંયા આ પણ ઉડી જાય છે. મિત્રો હવે શું લાગે છે, દ્વિઘાત સમીકરણ હશે? નહીં હોય વિદ્યાર્થી મિત્રો, કારણ કે એક્સ સ્ક્વેર વાળું પદ જ નથી તો ક્યાંથી હોય, બરાબર? માટે અહીંયા લખી દઈએ 25 એક્સ માઇનસ પ્લસ થઈ જશે, આ બાજુ આવે એટલે પ્લસ 12 પ્લસ 60 બરાબર 0. 25 ને 6 31 એક્સ વત્તા 60 ને 12 72 બરાબર 0. માટે એ લખી દેવાનું મિત્રો તમારે કે અહીં એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 જેવું નથી. માટે અહીંયા લખી દેવાય કે દ્વિઘાત સમીકરણ નથી, બરાબર? લાસ્ટ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો, બરાબર? આ રીતે પણ તમારે પૂછાઈ શકે છે. તમારે જો કોન્સેપ્ટ ક્લિયર હશે તો આવડી જશે તમને, બરાબર? હવે લાસ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન નથી, ખાલી તમારે આ જોઈ લેવાનું છે, આવડી જવું જોવો, બરાબર? એકદમ સહેલું છે. 1થી 9 ક્વેશ્ચન ગણ્યા તો આ ક્વેશ્ચન તમારે 100% આવડવો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો તમે હોશિયાર કહેવાઓ, બરાબર? અથવા એવું નથી વિદ્યાર્થી મિત્રો, પણ આવડવું જોઈએ. 1થી 9 દાખલા ગણ્યા, એક પેટર્ન જ છે વિદ્યાર્થી મિત્રો, દરેકમાં કોમન પેટર્ન છે. તો વિદ્યાર્થી મિત્રો આ પણ ક્વેશ્ચન તમને આવડવો જોઈએ. ટ્રાય કરો વિદ્યાર્થી મિત્રો, ન આવડે તો તમે ફરીથી ટ્રાય કરો અને તો પણ ન આવડે તો વિડીયોને જુઓ પછી ટ્રાય કરો તો આવડી જશે, બરાબર? તો પણ તમે પછી હોશિયાર કહેવાશો, બરાબર? અહીં 4 એક્સ રકમ એકદમ સહેલી છે, બરાબર? આપણે આ લઈને આખું પદ ગુણવાનું છે, બરાબર? એ જ રીતે તમારે બીજું લઈને આખું પદ ગુણવાનું છે. આમાં પણ એ જ રીતે છે, કંઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો. 4 એક્સ 2 એક્સ વત્તા 5 વત્તા 3 ગુણ્યા 2 એક્સ વત્તા 5 બરાબર 3 એક્સ વત્તા 2 3 એક્સ વત્તા 2, બરાબર? શું કરવાનું છે? 4 2 8 એક્સ સ્ક્વેર વત્તા 4 5 20 એક્સ વત્તા 3 2 6 એક્સ વત્તા 5 3 15 બરાબર બરાબર વિદ્યાર્થી મિત્રો 15 એક્સ સ્ક્વેર વત્તા 5 2 10 એક્સ માઇનસ 3 એક્સ વત્તા માઇનસ આવે અહીંયા 2. ત્યાર પછી અહીંયા આપણે વાત કરીએ, આ આખા પદને આપણે આ બાજુ લઈ લઈએ, એક્સ સ્ક્વેર વત્તા 26 એક્સ વત્તા 15 માઇનસ 15 એક્સ સ્ક્વેર 7 એક્સ માઇનસ 15 પ્લસ 2 બરાબર 15 તો આવી ગયા ને, તો એટલે આપણે નહીં લખવાના વિદ્યાર્થી મિત્રોને કે આવી કંઈ ભૂલ તમે કરતા નહીં, બરાબર? હવે આગળ આપણે જોઈ લઈએ. આગળ છે વિદ્યાર્થી મિત્રો, અહીં 8 એક્સ સ્ક્વેર માઇનસ 15 એક્સ સ્ક્વેર plus 26 x minus 7 x વત્તા 15 વત્તા 2 બરાબર 0. કમ્પ્લીટ આવી ગયા ને પદ વિદ્યાર્થી મિત્રો? 26 આવી ગયા, 15 આવી ગયું, 15 એક્સ સ્ક્વેર આવી ગયા, 7 એક્સ આવી ગયા, 2 આવી ગયા, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા માઇનસ આવી જશે. 15માંથી 8 જાય વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે 7 એક્સ સ્ક્વેર પ્લસ 19 એક્સ પ્લસ 17 બરાબર 0. હવે આને આપણે મિત્રો અહીં આપણે માઇનસ વડે ગુણી નાખીએ તો પણ ચાલે, ના ગુણીએ તો પણ ચાલે. એક્સ સ્ક્વેર માઇનસ 19 એક્સ માઇનસ 17 બરાબર 0. અહીં લખી દઈએ કે એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 જેવું હોવાથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છ. બરાબર વિદ્યાર્થી મિત્રો, આટલું તમારે કરવાનું રહેશે. આટલું કરશો તો પણ તમને 100% આવડી જશે, બરાબર? તો ચાલો, આટલી સુધી આપણે વીડિયો રાખીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.